તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, તમને બધાય લોકોને ખબર છે કે અત્યારે જમાનો કેવો ચાલી રહ્યો છે. આપણે ગમે એની ઇકોમાં બેહીને જઈએ કે રિક્ષામાં બેહીને જઈએ, પણ મારા ભાઈઓ એકવાર ભાઈ એ બેવફાનું ગીત વગાડી અને ટોપ ગેરમાં જતો હોય છે. ખબર નહીં ભાઈ આ લોકો કેમ આટલા બધા ઘાયલ થઈ ગયા છે. અને હું તો વારંવાર કહેતો હોઉં છું મારા ભાઈઓ કે મારા ભાઈઓ આમાં ન પડાય, આના કરતી કંઈક બીજું કામ કરો તો સારું કહેવાય. કેમ કે આમાં પડશો તો તમારી જિંદગી તો જાણ થઈ જ જવાની છે ભાઈ, એમાં કંઈ શંકા છે જ નહીં. તો ખાસ કરીને ભાઈ આમાં ન પડો, ઉંમર આવશે એટલે બધુંય થશે મારા ભાઈ, ટેન્શન ન લો ખોટું. અને આમાં પડશો તો પછી તમે તમારી જિંદગીમાં કાંઈ નહીં કરી શકો. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને પણ બીજા લોકોના મનડા ખુશ કરી નાખ્યા છે ને એ પણ એક જોરદાર ગીત ગાવીને સાહેબ, બેવફાઓનું ગીત. હવે તમને ખબર છે કે આજકાલ બેવફાઓના ગીત છે બહુ ઝાઝા વાયરલ થાય છે અને લોકોને પણ બહુ ઝાઝા ગમે છે, કેમ કે કેટલાય લોકોના દિલ ઉપર પથરા લાગી ગયા હોય છે. એટલે ભાઈ એ પથરાને રૂઝાવવા માટે કાંઈક તો કરવું પડે ને, એમનો મગજ ફ્રેશ રહે. તો એની માટે આપણે પણ સાહેબ લઈને આવી ગયા છીએ સરસ મજાનું એક જોરદાર બેવફાનું ગીત. આ બેવફાનું ગીત તમે એકવાર ધ્યાનથી સાંભળજો અને પછી મને કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર બેનનું ગીત તમને કેવું લાગે છે. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે નવા આવો છો તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે સાઠ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. તો મારા ભાઈઓ અને બહેનો તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કોલ રેકોર્ડિંગ મેરા શ્યામ તોય ના આયું મજા રે. હે મારા કિસ્મત ફૂટ્યા, હે ચમા તમે એનાથી રૂઠ્યા. તમારા કિસ્મત ફૂટ્યા, હે ચમા તમે એનાથી રૂઠ્યા.